તો મિત્રો, કમોસમી વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોનું નુકસાન થયું અને ઘણા બધા ખેડૂતો છે એ બરબાદ થઈ ગયા. તો તેના માટે સરકારે એક પરિપત્ર જાહેર કર્યો છે, તેના વિશે આપણે આખી ડિટેલ જોવાના છે. તો મિત્રો, આ પરિપત્ર છે ખેતી નિયામકની કચેરી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ જે પરિપત્ર છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. તો મિત્રો, તેમને આ પરિપત્રમાં વિષયમાં જણાવ્યું છે કે તાજેતરમાં જે ભારે વરસાદ થયો છે નુકસાન, તેનું સર્વે કરવા બાબતનો એક પરિપત્ર છે. મતલબ જે આ નુકસાન થયું છે તેનો એક આ સર્વે કરી અને તેની પ્રોસેસ કરવા માટેનો પરિપત્ર છે. તો મિત્રો, આના માટે એક એપ્લિકેશન જાહેર કરી છે, તે એપ્લિકેશન આપણે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની રહેશે. તો મિત્રો, તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમે આપ્યું છે કે જય ભારત સાથે જણાવવાનું કે 3-4 દિવસથી રાજ્યમાં થઈ રહેલા વરસાદના કારણે મોટા પાયે પાકને નુકસાન થયાનો અહેવાલ વિવિધ માધ્યમો આવી રહેલ છે. રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનની સર્વે માટે સંદર્ભ ઠરાવો જોગવાઈઓ કરવામાં આવેલી છે, જે ધ્યાનમાં લઈને આપના જિલ્લાની તાલુકા વરસાદના કારણે થયેલા પાકને ધ્યાનમાં લઈ તાત્કાલિક ઉત્પાદન ઠરાવો જોગવાઈ મુજબ સર્વેની કામગીરી તાત્કાલિક શરૂ કરવા સૂચન આપવામાં આવે છે. દરરોજ થનાર વિગતવાર સર્વેની વિગત હવે પછી આપવામાં આવનાર ગૂગલ શીટમાં દરરોજ સાંજે 5 વાગ્યા સુધીમાં અચૂક અપડેટ કરવાની રહેશે. કૃષિ પ્રગતિ એપ દ્વારા ખેડૂતો પોતે પોતાનું જે સર્વે તે કરી શકે. મિત્રો, આ એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે જેના દ્વારા ખેડૂતો પોતાનું સર્વે છે એ પોતે જ કરી શકશે. તો મિત્રો, આના વિશે આપણે ડિટેલમાં જોઈશું. જો તમે કહેશો તો આના પર આપણે એક વિડીયો બનાવીશું અને આના વિશે સંપૂર્ણ માહિતી આપણે કેવી રીતે સર્વે કરવું, કેવી રીતે તમે ફોટા અપલોડ કરી શકો છો અને કેવી રીતે આની ટર્મ એન્ડ કન્ડિશન છે તે દરેક માહિતી આપણે આમાં જોઈશું. તો મિત્રો, અહીંયા તમે પરિપત્ર છે તે ધ્યાનથી વાંચી શકો છો મિત્રો, તમને જે વિડીયોમાં દેખાઈ રહ્યો છે. તો મિત્રો, અહીંયા જે દરેક પાકો છે, ખરીફ પાક છે, રવિ પાક છે, દરેક પાકને અહીંયા જે નુકસાન થયું છે તે તમારે ડિટેલ આપવાની રહેશે. તો મિત્રો, જે તમે એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કર્યા બાદ કેવી રીતે તેની પ્રોસેસ કરવી અને તેના પછી તમારે ક્યાં અપલોડ કરવાનું રહેશે અને કેટલા દિવસની પ્રોસેસ છે, સંપૂર્ણ માહિતી આપણે આગળ જોઈશું, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, અહીંયા તમને આપ્યું છે કે ભારે વરસાદ, પૂર, કમોસમી વરસાદ, વાવાઝોડું વગેરે જેવી કુદરતી આપત્તિથી થયેલ પાકના નુકસાનના અહેવાલ જિલ્લા વહીવટી પાસેથી મેળવીને ખેતી નિયામકશ્રીને પોતાના સત્તાની રૂએ રાજ્યકક્ષા સંકલન સેટેલાઇટ ઇમેજ આધારિત ઇમ્પેક્ટ વિસ્તાર સેટેલાઇટ પ્રોજેક્ટ હેઠળ મેળવવાનો રહેશે. મિત્રો, જે આ ઇન્ફોર્મેશન છે તે આ સેટેલાઇટ જે છે તેના દ્વારા ઇન્ફોર્મેશન આ તેમને મેચ કરવાની રહેશે. તો મિત્રો, આ જે ડિટેલ છે એ તમારે સંપૂર્ણ જે સેટેલાઇટ દ્વારા કરવામાં આવવાની છે. મતલબ જે તમે સર્વે કરશો ત્યાંથી સેટેલાઇટ દ્વારા કન્ફર્મેશન કરવામાં આવશે, મેચ કરવામાં આવશે ડેટા, ત્યાર પછી તે આગળની પ્રોસેસ થશે. તો મિત્રો, આગળની માહિતી છે તે તમે વિડીયો પોઝ કરીને તમે આખી માહિતી ધ્યાનથી વાંચી શકો છો મિત્રો. તો મિત્રો, તમારે કેવી રીતે પ્રોસેસ હોય છે તે સંપૂર્ણ અહીંયાથી તમે વાંચી અને પ્રોસેસ કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમને મોટી મોટી ડિટેલ હું કહી દઉં છું. ડિજિટલ સર્વે કામગીરી માટે દરેક સર્વે કરેલ અને અગ્રસ્ત વર્ષ, survey number, photography, geo tagging સાથે કૃષિ પ્રગતિ મોબાઈલ એપ દ્વારા અપલોડ કરવાની રહેશે. આ કામગીરી માટે ખેતર વાઇઝ 25 રૂપિયા ચૂકવી શકાશે. મતલબ તમે જે કોઈ આના વિશે નોલેજ હોય, આના વિશે કોઈ ઇન્ફોર્મેશન જાણતું હોય, મતલબ CCC કોમ્પ્યુટરનો જે જાણકાર હોય તેના દ્વારા તમે ઇન્ફોર્મેશન અપડેટ કરાવી શકો છો મિત્રો. તેને અહીંયા લેટરમાં જણાવ્યા મુજબ તેમને 25 રૂપિયા તમે મહેનતાણું પણ આપી શકો છો. તો મિત્રો, આ સંપૂર્ણ ડિટેલ તમે ધ્યાનથી વાંચી શકો છો. મિત્રો, આ જે આ સર્વે છે તમારે 7 દિવસની અંદર કરવાનું હોય છે. તો મિત્રો, તમને હું આગળ તમને ડિટેલથી જણાવીશ કે તમારે કેટલા દિવસની અંદર સર્વે કરવાનું હોય છે, કેટલા દિવસની અંદર આ પૂરી કરી અને કેટલા દિવસની અંદર જે સરકાર દ્વારા સહાય ચૂકવાય એ કેટલા દિવસની અંદર થશે, તે સંપૂર્ણ માહિતી હું છેલ્લે તમને કહીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, અહીંયા સમય મર્યાદાનું એક નીચે કોષ્ટક આપ્યું છે, હું તેના વિશે હું વાત કરવા જઈ રહ્યો છું. ત્યાં સુધી તમે કદાચ આગળની માહિતી વાંચવાની બાકી હોય તો તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકો છો. તો મિત્રો, અહીંયા તમને એક આપ્યું છે કે ખેતી નિયામક શ્રીની સેટેલાઇટ ઇમેજ આધારિત ઇમ્પેક્ટ વિસ્તારની માહિતી મેળવી જિલ્લા વહીવટીતંત્રને આપવી. મતલબ જે આના જે કચેરીના જે નિયામક હોય તેમને આ સેટેલાઇટ દ્વારા ઇમેજમાં જે ઇન્ફોર્મેશન મેળવી અને તેમના વહીવટીતંત્રને આપી દેવી. કુદરતી આપત્તિની ઘટના બને 12 દિવસની અંદર આ પ્રોસેસ કરવાની છે. મતલબ જે ઘટના બની છે એની 12 દિવસની અંદર તેમને આ પ્રોસેસ કરવાની હોય છે. અને વિગતવાર ડિજિટલ સર્વેની કામગીરી સર્વે હુકમ થયેલી દિન 20 દિવસની અંદર પૂરી કરવાની છે. મતલબ આ સર્વેની 20 દિવસની અંદર સંપૂર્ણ પ્રોસેસ પૂરી કરવાની છે એવું આ પરિપત્રમાં જાહેર કરેલ છે. અને ત્રીજા નંબરમાં જોઈએ તો મિત્રો, ડિજિટલ સર્વે અને સેટેલાઇટ ઇમેજ મેચ કરી નુકસાનના સર્વે નંબર વાઇઝ રિપોર્ટ જિલ્લા કલેક્ટર મોકલી આપવાનો રહેશે. 7 દિવસની અંદર આ એમને મોકલી આપવાનો રહેતો હોય છે. અને ચોથા નંબરમાં જોઈએ તો મિત્રો, ખેતી નિયામક શ્રી સરકારશ્રીનો કરવાની થતી સંકલિત દરખાસ્ત સર્વે સંપૂર્ણ થયાની 15 દિવસની અંદર આ તેમને આ ચૂકવવાનું રહેશે. તો મિત્રો, તેનો અર્થ એ થાય છે કે આ જે તે સર્વે પૂર્ણ થયાના 15 દિવસની અંદર આ સરકારને જે તે સહાય આપવાની હોય છે તે 15 દિવસની અંદર આપી દે છે.